હેલો ફ્રેન્ડ, ચેનલમાં આપનું સ્વાગત છે. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કે નવા વિડીયોની નોટિફિકેશન તમને જલ્દીથી મળી રહે. આ વિડીયોમાં આપણે પ્રથમ અમદાવાદ શહેરના ઇતિહાસ વિશે જાણીશું, અમદાવાદ શહેર અને અમદાવાદ જિલ્લો કેવી રીતે અસ્તિત્વમાં આવ્યો અને ત્યારબાદ અમદાવાદ જિલ્લા અને શહેરમાં આવેલા મહત્ત્વના સ્થળો વિશે તથ્ય આધારિત માહિતી મેળવીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અમદાવાદ શહેર સાબરમતી નદીના કિનારે વસેલું છે. પ્રાચીન ઇતિહાસ પ્રમાણે રાજા કર્ણદેવ સોલંકીએ અહીં મહત્ત્વનું નગર વિસ્તાર્યું હતું, જે કર્ણાવતી કહેવાયું. ત્યારબાદ ચૌદમી સદીમાં ગુજરાતમાં આ સત્તાનો અંત આવ્યો અને છવ્વીસ ફેબ્રુઆરી ચૌદસો અગિયારના રોજ સુલતાન અહમદ શાહ અમદાવાદ શહેરની સ્થાપના કરી અને ભવ્ય ઇમારતોથી શહેરની શોભા વધારી. અમદાવાદ જિલ્લાની વાત કરવામાં આવે તો પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના કરવામાં આવી ત્યારે કુલ સત્તર જિલ્લાઓની રચના કરવામાં આવી હતી. અત્યારના વર્તમાન સમયમાં અમદાવાદમાં કુલ દસ તાલુકાઓનો સમાવેશ થાય છે, જેમાં અમદાવાદ સિટી, દસક્રોઈ, દેત્રોજ, રામપુરા, માંડલ, viramgam, સાણંદ, બાવળા, ધોળકા, ધંધુકા અને ધોલેરાનો સમાવેશ થાય છે. અમદાવાદ જિલ્લાનું મુખ્ય મથક અમદાવાદ શહેર છે. હવે આપણે નીચે દર્શાવેલા સ્થળોની ક્રમવાઇઝ માહિતી મેળવીશું. અમદાવાદ શહેરના પ્રાચીન સ્થળોની વાત આવે ત્યારે તેમાં સીદી સૈયદની જાળીનું એક અનોખું સ્થાન છે. આ જાળી ભદ્રમાં લાલ દરવાજા પાસે આવેલી છે. ઈસવીસન પંદરસો બોતેરમાં સીદી સૈયદ દ્વારા બનાવવામાં આવેલી મસ્જિદ તેની જાળીઓ માટે પ્રખ્યાત છે. અહીં ત્રણ મોટી જાળીઓ આવેલી છે. આ જાળી ચાર મીટર લાંબી અને સવા બે મીટર પહોળી છે. આ જાળીમાં વૃક્ષની ડાળીઓમાંથી રચાયેલ આકૃતિઓ આવેલી છે. તે એક પ્રકારની અદ્ભુત કોતરણી છે. આ જાળીની એક મહત્ત્વની ખાસિયત એ છે કે તે સળંગ એક પથ્થરમાંથી બનાવવામાં આવી છે. ઇતિહાસ પ્રમાણે આ જાળીમાંથી એક જાળી કાઢીને લોર્ડ કર્ઝન પોતાની સાથે લઈ જઈ રહ્યા હતા ત્યારે મુંબઈ જતી વખતે તે પડી ભાગી હતી. ત્યારબાદ તેઓ પોતાની સાથે સિલ્વરની જાળી પ્રતિકૃતિ સ્વરૂપે પોતાની સાથે લઈ ગયા હતા. Ahmedabad na jovalayak sthloનું નામ આવે ત્યારે kankariya તળાવનું નામ મોખરે લેવાય છે. kankariya તળાવનું નિર્માણ કુતુબુદ્દીન અહેમદ શાહે કર્યું હતું. kankariya તળાવને હોજો કુતુબ તરીકે પણ ઓળખવામાં આવે છે. છોતેર એકમ જેટલી જમીન રોકતા આ તળાવનો ઘેરાવો લગભગ બે કિલોમીટર જેટલો છે. વ્યાસ છસો પચાસ મીટર છે. તળાવની અંદર સાઠ મીટર લાંબી એવી ચોત્રીસ બાજુઓ આવેલી છે. તળાવની વચ્ચે નગીનાવાડી આવેલી છે, જે તળાવની સુંદરતામાં વધારો કરે છે. નગીનાવાડીનું નિર્માણ કાર્ય કુતુબુદ્દીન અહેમદ શાહે કર્યું હતું. ભારતના યુવાનોમાં શિક્ષણનો સંચાર કરવા તેમજ દેશની ક્રાંતિકારી પ્રવૃત્તિને પ્રેરણા આપવા માટે ઈસવીસન ઓગણીસો વીસમાં ગાંધીજી દ્વારા ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કરવામાં આવી હતી. ગુજરાત વિદ્યાપીઠ આજ રોજ પણ ગાંધી વિચારોને અનુલક્ષીને શિક્ષણ આપતી સંસ્થા છે.
સિંધુ ખીણની સંસ્કૃતિનું ઐતિહાસિક સ્થળ લોથલ અમદાવાદથી એંસી કિલોમીટરના અંતરે ધોળકા તાલુકામાં આવેલું છે. લોથલનો અર્થ લાશોનો ઢગલો એવો થાય છે. લોથલનો સમયગાળો ઈસવીસન પૂર્વે ચોવીસો પચાસથી ઓગણીસો સુધીનો માનવામાં આવે છે. લોથલમાં સૌપ્રથમ માનવનો વિકાસ થયો હોવાનું જણાય છે, પરંતુ પૂર જેવી સ્થિતિના કારણે તેમનો નાશ થયો હોવાનું માનવામાં આવે છે. લોથલમાં અંતિમ સંસ્કાર માટે અગ્નિ સંસ્કાર અને દફનવિધિ એમ બંને વિધિ પ્રચલિત હતી, પરંતુ હજી સુધી કોઈ ચોક્કસ માહિતી મળતી નથી. લોથલમાં બધા મકાનો એકબીજાને કાટખૂણે મળતા હતા. અહીંના મોટા મકાનો અને ગટર વ્યવસ્થા જોવાલાયક છે. લોથલમાં મોટા સ્નાનાગારો પણ મળી આવ્યા છે. લોથલમાં મકાનો પકવેલી ઈંટો દ્વારા બનાવેલા હતા. લોથલમાં વાસણ બનાવવા માટે માટી, પથ્થર અને કાંસાનો ઉપયોગ થતો હતો. લોથલમાંથી મુદ્રાઓ, શતરંજની રમત, માપવા માટે ઉપયોગમાં લેવાતી માપપટ્ટી મળી આવી હતી. આ માપપટ્ટી હાથીદાંતમાંથી બનેલી હતી. લોથલમાં સારા કારીગરો હોવાનું પણ માનવામાં આવે છે. લોકો વૃક્ષ, પશુઓ, સર્પ, વાસણની પૂજા કરતા હોવાનું મનાય છે. ઈસવીસન અઢારસો ઓગણએંસીમાં લોથલ એક બંદર હતું. તે પહેલાં દરિયાથી માત્ર પાંચ કિલોમીટર દૂર હતું, પરંતુ તે હવે અઢાર કિલોમીટર દૂર છે. લોથલના સંશોધન કાર્યમાં શ્રી એસ આર રાવે ઘણું યોગદાન આપ્યું હતું. અમદાવાદના લાંભામાં બળિયાદેવનું ખૂબ જ પ્રસિદ્ધ મંદિર આવેલું છે. આ મંદિર ઓગણીસો ઓગણચાલીસથી જે પંચ્યાસી વર્ષથી પણ જૂનું માનવામાં આવે છે. બળિયાદેવમાં અત્યંત શ્રદ્ધાના કારણે અહીં રવિવાર અને મંગળવારના દિવસે ખૂબ જ ભીડ જોવા મળે છે. ધોળકામાં રાણી મીનળદેવીએ બંધાવેલું પ્રખ્યાત મલાવ તળાવ પણ આવેલું છે. ધોળકા જામફળ અને દાડમની વાડીઓ માટે પ્રખ્યાત છે. ગણપતિ દાદાનું ખૂબ જ પ્રસિદ્ધ મંદિર એવું કોઢ ગણપતિ દાદા મંદિર અમદાવાદમાં આવેલું છે. દર મહિનાની ચતુર્થીના દિવસે અહીં ભક્તોની ભીડ જોવા મળે છે. આ મંદિરના ઇતિહાસની વાત કરવામાં આવે તો ખોદકામ દરમિયાન આ મૂર્તિ મળી હતી, પરંતુ કોઢ ગામની આજુબાજુના ગામમાં મૂર્તિ કયા ગામમાં રાખવામાં આવે તે મતભેદ હતા. ત્યારબાદ એવો નિર્ણય કરવામાં આવ્યો કે આ મૂર્તિને એક બળદ વગરના ગાડામાં રાખવામાં આવે. ત્યારબાદ જે જગ્યાએ ગાડું ઊભું રહે ત્યાં મૂર્તિ સ્થાપવામાં આવે અને આશ્ચર્યજનક રીતે આ ગાડી કોઢ ગામ તરફ ઊભું રહ્યું અને આ મૂર્તિની સ્થાપના ત્યાં કરવામાં આવી. નળ સરોવર પક્ષી અભયારણ્યનું એક મહત્વનું સ્થળ નળ સરોવર. અમદાવાદથી એક કલાકના અંતરે સાણંદ તાલુકામાં અદ્ભુત પક્ષીઓનું કુદરતી આશ્રયસ્થાન આવેલું છે. એકસો વીસ ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલું આ અભયારણ્ય પ્રકૃતિ અને પક્ષી પ્રેમીઓ માટે સ્વર્ગ સમાન છે. પક્ષીઓની બસો પચાસથી વધુ પ્રજાતિઓનું ઘર આ નળ સરોવર માનવામાં આવે છે, જેમાં ફ્લેમિંગો, પેલિકન, બગલા, ક્રેન્સ ઘણા બધા પક્ષીઓનો સમાવેશ થાય છે. સમય જતાં આ સ્થાન વિવિધ પક્ષીઓની પ્રજાતિઓ માટે એક મહત્વપૂર્ણ નિવાસસ્થાન બની ગયું છે. અમદાવાદની મુલાકાત લેવામાં આવે ત્યારે પક્ષી પ્રેમી અને કુદરતના ખોળે જીવનાર વ્યક્તિ માટે આ સ્થાન ખૂબ જ હિતાવહ ગણવામાં આવે છે. વૌઠા અને વૌઠાનો મેળો ખૂબ જ જાણીતું નામ છે. અમદાવાદના ધોળકા તાલુકાના વૌઠા ખાતે ખૂબ જ પ્રસિદ્ધ લોકમેળો યોજાય છે. આ સ્થળ મુખ્યત્વે સપ્તસંગમ તરીકે ઓળખવામાં આવે છે. આ સાત નદીઓમાં હાથમતી, માઝમ, સાબરમતી, મેશ્વો, વાત્રક, ખારી અને શેઢી નદીનો સમાવેશ થાય છે. આ સ્થળના ઇતિહાસની વાત કરવામાં આવે તો પાંડવો જ્યારે તેર વર્ષના લાંબા સમયના વનવાસ પછી અજ્ઞાતવાસ પસાર કરવા માટે નીકળ્યા હતા ત્યારે આ સ્થળે રોકાયા હતા. વૌઠામાં આવેલા પ્રાચીન મહાદેવ મંદિર વિશે વિવિધ પ્રકારની લોકમાન્યતાઓ જાણીતી છે.
માંડલ રાવલ કુટુંબના કુળદેવી ખંભલાય માતાજીનું મંદિર અહીં આવેલું છે. મંદિરમાં સુવર્ણ મઢમાં માતાજીની મૂર્તિ બિરાજમાન છે. ગામના તળાવની મધ્યમાં પ્રાગટ્ય સ્થાને વિશાળ મંદિર બાંધવામાં આવ્યું છે. અતિથિગૃહ અને ભોજનાલયના કારણે દર પૂનમે અહીં અનેક શ્રદ્ધાળુઓ અહીં આવે છે. જ્યારે વિવિધ પ્રખ્યાત વાવોની વાત આવે ત્યારે dada Hari ni vavનું પણ નામ લેવામાં આવે છે. dada Hari ni vav અમદાવાદ શહેરથી મધ્યથી પંદર કિલોમીટર દૂર આવેલી છે. આ વાવ સુલતાન બેગડાના દેખરેખ હેઠળ ચૌદસો નવ્વાણુંમાં બાંધવામાં આવી હતી. પાંચ સ્તરો નીચે પગથિયામાં કૂવો, કોતરાવેલા પથ્થરના સ્તંભો વગેરે આકર્ષક લાગે છે. આ ઉપરાંત અમદાવાદ શહેરમાં કેટલાક મહત્ત્વના અદ્ભુત સ્થળો આવેલા છે, જેવા કે હઠીસિંહનું જિનાલય, ચિંતામણીનું દેરાસર, ઝવેરીનાથ પાર્શ્વનાથ દેરાસર કલાનું અદ્ભુત નમૂનો છે. ત્યારબાદ કામનાથ મહાદેવ, ભીમનાથ મહાદેવ, નગરદેવી મા ભદ્રકાળીનું મંદિર, અંબા માતાજીનું મંદિર, શ્રીકૃષ્ણ અને રામના અનેક મંદિરો આવેલા છે. અહીં મહત્ત્વનું એવું નગર દેવતા જગન્નાથનું ભવ્ય મંદિર આવેલું છે. અષાઢી બીજના દિવસે અહીંથી ભવ્ય રથયાત્રા નીકળે છે. ત્યારબાદ મહત્ત્વના મુસ્લિમ સ્થાપકો જેવા કે જામા મસ્જિદ, બાદશાહનો હજીરો, સારંગપુર મસ્જિદ વગેરે જોવાલાયક છે. આ ઉપરાંત kankariya બાલવાટિકા, પ્રાણી સંગ્રહાલય, પતંગ હોટલ, science City, માનવ મંદિર, dada Hari ni vav, ઇસ્કોન મંદિર, ભાગવત વિદ્યાપીઠ અને કૃષ્ણ મંદિર જોવાલાયક છે. તમને જ્યારે પણ મોકો મળે ત્યારે અમદાવાદ શહેર અને જિલ્લામાં આવેલા મહત્ત્વના સ્થળોની મુલાકાત અવશ્ય લેવી જોઈએ. આભાર.
Thanks for watching this video. Video જો તો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો.